કરમની ગતિ કોઈ તમે વિચાર કરો થઈ થાવીન થાસ્યા ઉત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર વિશ્વ જેલે બાણની પથારીમાં હું ઉપડ્યો કાલ શું બનવાનું ઈ જને ખબર હોય પોતાના મૃત્યુને બાપુ પાછું જો ઠેલી એકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કૃક્ષેત્રના મેદાનમાં જેદી બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને તેદી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણને કહે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને ને હરાવી હતી એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન પડે એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ ભીષ્મય પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિન પ્રમાણના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધપુરુષ કેવો છે એને જો બાપુ કર્મ નો છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે પડે અરે કોઈ દી છોડે રામ અઢાર દિવસ ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં

કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાયા ઉભી થઈ હો એ કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે અટાણે માં આયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણો છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો કે ઓલો કે છે કાલ પાંડવો નો રહેવા દો જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાન ને કોમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુન ને પાટું મારીને જગાડ્યો કે એ ઓલા પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો હતો તમને હેરો નીંદર આવે છે અર્જુન આખું છોડતો છોડતો કે તું જાગસ પછી અમારે શું હું જાગી કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આવ્યો મેં આવ્યો એવો પાવર ન કરવો હારો માણાવી ને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે અર્જુન ને કે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તું રથમાં આગે આગળ શિખંડી ને રાખજે કારણ કે બાબુ એ કપટ તો કર્યું જ છે જયતી અલે અર્જુન એમ કે છે અમે હું બંગડ્યું પહેરી છે શિક્ષણને એ કહે હું કહું એમ કરી ને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા હું કહું એમ કરી ને કર કાલ ભીષ્મ છે ને મેદાનમાં દડે રમે એવું કરી નાખશે કાંઈ નહીં રહેવા દે તું શું માણસ

તૈયારી કરીને ઈ જોગમાં હાથમાં કટાર લઈ હણકો કાઢી વાળ છૂટા મૂકી અને ખડકી આડી કરી કે બાપુ બેહી જાવ બેહી જાવ જમ્યા વગર નથી જવાનું તેદી અખિલ પ્રમાણનો માલિક મિડો ધ્રુજવા બાપુ કે આ જોગમાં હું કરશે અને વાત એ સાચી છે આ છે ને આ બધી જોગમાં આવ્યું છે બાંધી મૂટી રાખવી નગર જો ઈ ધારણ કે પાણી નથી ભરવું તારું કટકા કરી નાખો નો ભરે રામ એ હસવાય તમે હાસવી લેજો શક્તિ છે એ જ્યાં સુધી બધું હાલ્યું જાય ત્યાં સુધી સારું છે બંધ મૂઠી એટલે કે રેઈ ધોયેલ મૂળા જેવા અને બહાર એની કિંમત તો ચારે થાય બૈરું બાયર કેમ વીવું જાય ને તારે ચાર ચાર દિના યાઠા ભેગા થયા હોય પંજવારી કાઢે છે ના કઈ કિંમત થાય દીકરી છે ને બાપુ એ દીકરી છે ચંગાવતી એમ કે છે બાપુ જેમ્યા વગર જવાનું નથી બેહી જવાનું

મહિના નો છે નઈ ફાડી ને બાવા રાતી તને ખવડાવું હમણાં બે ને કીધું ને કે કાઠિયા વાડી ભૂલો પડી જા ભગવાન એક વાર થઈ જા અમારો મહેમાન સરખ ભુલાવી દઉં સાંભળા શું કામ અમારા ઘરમાં એક દાણા હે તો તને રોટલો ખવડાવું છું નગર પાણી લોટો ભરીને ઉભા રહેશું પાણી એ નહીં હોય દાણા નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવું છું પણ આવી તો ખરો ફાયદા